પ્રાંતિજ હાઈવે પર થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો, પોલીસે 6 લોકોને ઝડપી પાડ્યા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ હાઈવે પર થોડા દિવસ પહેલા લૂંટની ઘટના બની હતી, ત્યારે પોલીસે આ લૂંટની ઘટનાના આરોપીઓને ઝડપી પાડ્યા છે. ચિલોડા શામળાજી નેશનલ હાઈવે રોડ પર ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરનાર કર્મચારીને અન્ય બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ આંખમાં મરચું નાખીને હુમલો કર્યો હતો અને માર મારી 7,88,000 કરતાં વધુની રકમની લૂંટ ચલાવી હતી. ત્યારે નેશનલ હાઈવે પર બનેલી આ ઘટનાને કારણે સાબરકાંઠા પોલીસ હરકતમાં આવી હતી અને તપાસ હાથ ધરી હતી, જેમાં લૂંટને અંજામ આપનારા તમામ આરોપીઓ પ્રાંતિજ તાલુકાના ઊંછા અને પ્રાંતિજ ગામના હોવાનું ખુલ્યું હતું. જિલ્લા પોલીસે લૂંટના ગુનાના 6 આરોપીઓની સત્તાવાર અટકાયત કરી હતી, જેમાં ઊંછાના મિતેશગીરી ઉર્ફે મિત્યો અશોકગીરી ગોસ્વામી, સુરજસિંહ રણજીતસિંહ મકવાણા, કુલદીપસિંહ ઉર્ફે પિન્ટો ખોડમસિંહ મકવાણા, ભાવિકસિંહ વીરસંગજી મકવાણા અને મિહિલસિંહ ભરતસિંહ મકવાણા સહિત હંસરાજગીરી પ્રવીણગીરી ગોસ્વામીની પોલીસે ધરપકડ કરી દીધી છે અને આ સમગ્ર મામલે 9,88,000 કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.